હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ, તો હું છું jaydeep Vaghela અને સ્વાગત છે અમારી જયદીપ બ્લોગ ચેનલમાં. ફ્રેન્ડ્સ, તો આજના વ્લોગમાં જોવાનું છે ચોટીલા નજીક શ્રી ઝરિયા મહાદેવનું મંદિર અને ખૂબ જ ઐતિહાસિક મંદિર છે ફ્રેન્ડ્સ. અને ત્યાં 24 કલાક પાણી ટપકે છે અને મહાદેવનો ખૂબ જ ઇતિહાસ છે. તો આપણે વિઝિટ કરીએ શ્રી ઝરિયા મહાદેવ. તો ફ્રેન્ડ્સ, તો અમારા મિત્રો સાથે અમે ફરવા નીકળ્યા શ્રી ઝરિયા મહાદેવ અને તરણેતર. અને ફ્રેન્ડ્સ, તો આ છે ત્યાંનો રસ્તો. તો મિત્રો, સવારનો સમય છે ને અંદાજિત 6 વાગ્યા હતા. અને ફ્રેન્ડ્સ, તો હજી આ સૂરજ ઉગ્યો જ છે, તો તમે દર્શન કરો શ્રી સૂરજ દેવના. તો આ રીતનું કંઈક ખૂબસૂરત નજારો છે મિત્રો. અને ફ્રેન્ડ્સ, તમને સામે ધજા દેખાતી હશે, ત્યાં ખૂબ જ સુંદર મોટી શિવલિંગ છે મિત્રો. દર્શન કરો અહીંથી, ખૂબ જ વિશાળ મૂર્તિ છે, શ્રી મહાદેવની શિવલિંગ છે. અને મિત્રો, તો અમે સ્ટોક કર્યો, શ્રી બાપા સીતારામનું મંદિર છે, ખૂબ જ સુંદર વિસામો, અહીંયા તમે બેસી શકો છો આરામથી. અને અહીંયા અમે પ્રસાદ લીધો, શ્રી બગદાણા બાપુની જગ્યાએ પ્રસાદ લીધો, ચા પાણી નાસ્તો અહીંયા કર્યો મિત્રો. અને ખૂબ જ સુંદરની જગ્યા છે આ બગદાણા બાપાની. અને અહીંયા અમને ખૂબ જ શાંતિનો અનુભવ થયો. તમારે જરૂર આ જગ્યાએ આવવું. તરણેતર રસ્તે આવેલ છે આ મંદિર શ્રી બગદાણા બાપુનું. તો કમેન્ટમાં જરૂર લખજો જય બાપા સીતારામ.
દેવા વાળા દઈ જાય છે ને ખાવા વાળા ખાઈ જાય છે. ચોખ્ખું જ કે મોઢે.
તો ફ્રેન્ડ્સ, તો આ છે આપણે ઝરિયા મહાદેવનો રસ્તો, ખૂબસૂરત નજારો છે, ચોમાસાનું વાતાવરણ ચાલી રહ્યું છે મિત્રો. તો આ રીતનું કંઈક છે વ્યૂ ના રસ્તામાં જોઈ શકો છો, વરસાદના કારણે પાણી ભરેલ છે. તો આપણે આને પાર કરીને જવાનું છે, ખૂબ જ સુંદર મજાનું છે.
ખાય એટલું જ નથી.
પાણી કે કાટું એટલું.
ખાડો જ છે ઘટનો. પેલા જ બંબો આવ્યો. બંબો છે, ખાડો છે. ઈ તો માઈ ગયો, આ ઉપરથી આવ્યો હેઠો. ત્રાસી કરીને કાઢી લ્યો.
એ હર હાલો નહીં ગઈ.
ત્રાસી કાઢો આગળ, એ કટબટ નથી ને, ત્રાસી કાઢો.
હવે તો હું લીવર થોડો દઉં. આ તો મને દેખાણું, મેં કીધું અહીંયા સારું છે. મારી દીકરી પેલી જ કટ આવી જો.
હા, જો અહીંયા એવું.
તો મિત્રો, તો આ ખાડામાં અમારી રિક્ષા ફસાઈ ગઈ હતી, માંડ માંડ નીકળી. મિત્રો, અમે તો અમારા મિત્રો સાથે મોજ કરતા જાવી છીએ શ્રી ઝરિયા મહાદેવના દર્શન કરવા. તમે ક્યારે આવો છો? તમે જરૂર વિઝિટ કરો શ્રી ઝરિયા મહાદેવનું.
જો આ મંદિર દેખાય છે એ ઝરિયા મહાદેવ નું છે.
તો આ રસ્તો છે આ રીતનો કંઈક. હા મેર્યું ઈ
ધજા દેખાય છે.
દેખાય છે અહીંયા. જો હવે જો ખાડો હે ભૂંડાઈનો. આ
હમણે ઠપ આવ્યો એવો છે. તારા તરણેતર નો મેળો શું કહેવાય?
હા હા મેર્યું એમ ને ઝરિયા મહાદેવ.
અહીંયા મેળો ભરાય છે તો ખરે શ્રાવણ મહિના.
આયા સોમવારે હોય, શ્રાવણ મહિનાના.
હા, શ્રાવણ મહિનામાં.
ગાડી મૂકવાની જગ્યા ન હોય. હવે અહીંયા આપણે પાર્કિંગ કરી દઈશું.
આવો, અહીંયા રૂપિયા નહીં દે.
ઓ પાર્કિંગ કરી દો.
હાલો, ઝરિયા મહાદેવ આવી ગયો છે. દરેક ભાઈઓ મારી સાથે રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર
समझ रहे हो? समझ रहे हो आप?
હા, પ્લેન આવ્યું હોય આપણા માટે.
હલા એ લેન્ડિંગ કરો, પ્લેન આવ્યું હોય.
પ્લેન આવ્યું હોય, ઉતાર. પ્લેન આવ્યું હોય, ઉતાર.
જો આ ગૌશાળા છે.
ગૌશાળા એમ ને, સરસ.
હા,
હા, ઓલું તો પછી આવ્યું, આમે ઓલું આવ્યું તું કરે ને.
આ ડસ્ટબિન છે.
કચરો જ્યાં ત્યાં ફેંકે છે એમને.
એવું તો રહેવાનું, તકલીફ ન રહેવાય.
ધાર્મિક સ્થળ ઉપર આ પ્રોબ્લેમ તો રહે જ.
ઓલો સીન લે ને, તારા ઓલામાં શૂટિંગમાં આવશે પ્લેન
ઈ જો આમાં મસ્તી આવશે ઓલી ખાયણે.
પ્લેન ન આવે દોહો.
નો આવે.
જો સામેથી જોઈશ ને આ સીનમાં મસ્તીની ખાયણ આવશે.
પછી અમને લે ને યાર એકાદા ઓલા આમાં
જો અહીંયા ગૌશાળા છે. જો આ ગૌશાળાનો સીન લે.
તારા ઓલા કેમેરામાં
હાલો હાલો, તમને
કોક જોશે તો એમ કે તમે હતા.
જાતો
નીરા એટલું બધું ઊંડું હે
એટલે બહુ ન જાતો, બહુ મોટી ખાણ છે. એ પાછું અમારે દોયડું ગોતવા જવું જોઈએ.
એમ?
એમાં જ કેટલાય જાય છે આ સેલ્ફી.
અત્યારે હું આમ મજા આવે, જો ટાઢું વાતાવરણ છે અને પબ્લિક નથી.
પબ્લિક સાવ નથી, એકય નથી.
પબ્લિક તો હોય જ.
એટલે જ તને લઈ આવ્યો ભાઈ આયા.
જો મોરનો ફોટો પાડવો હોય તો લઈએ.
તમે કહેતા હતા ને બહુ પબ્લિક છે.
જો સામે મોર રહ્યો, જો રહ્યો, ઢેલ ઢેલ સામે જો રે.
હા, દેખાણી દેખાણી જો રે.
આમ આમ આગળ વચ થોડોક તો એની સામે સામે વ્યો ઓલી દુકાન પાસે. આ જોઈ ત્યાં.
તો મિત્રો, તો આ રીતનું કાંઈક ખૂબસૂરત નજારો છે, તમે જોઈ શકો. તો આ છે શ્રી ઝરિયા મહાદેવનું મંદિર. થોડાક નીચે ઉતરતા તમને દર્શન કરાવું શ્રી ઝરિયા મહાદેવ મંદિર.
જય ભોલેનાથ મહાદેવ.
જય મહાકાળી ગુફા તરફ જવાનો રસ્તો એમને. તો મિત્રો, તો આવી ગયું છે આપણે Zariya Mahadev મંદિર અને તે ગુફામાં આવેલ છે. ત્યાં મહાકાળી માતાજીની ગુફા પણ આવેલ છે. અને મિત્રો, ત્યાં 24 કલાક એક ધારું પાણી ટપકે છે એટલે Zariya Mahadev તરીકે ઓળખાય છે. અને ત્યાં પાતાળ ગંગા આવેલ છે અને ત્યાં ગમે એટલો દુષ્કાળ પડે પણ ત્યાં કોઈ દી પાણી સુકાતું નથી. તો ફ્રેન્ડ્સ, તમને જરૂર આ બધું દેખાડું. થોડાક આગળ જઈએ એટલે તમને દર્શન કરાવું.
Mahadev Mahadev, જય Zariya Mahadev.
ટપકે જ છે એમને.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, Mahadev Mahadev, શિવ શંભુ કૈલાસપતિ મહાદેવ.
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો સામે જે મહાદેવ ઉપર શિવલિંગ ઉપર પાણી ટપકે છે. હજારો વર્ષ પહેલાનું આ પાણી ટપકે છે અને ઐતિહાસિક મંદિર છે. અંદાજિત 5000 વર્ષ પહેલાનું મંદિર છે આ.
આમ તો જયદીપ વીડિયો મોકલશે કે પછી આપણે અંદર ઉતારવું પડે.
અને જોઈ શકો છો ગુફાની ઉપર પથ્થર છે, ત્યાં તમે ઉપર દેખાડીશ તો ત્યાં એક પાણીનું ટીપું પણ જોવા નહીં મળે, કુદરતી અંદરથી જ આવે છે. એટલો મહાદેવનો પરચો છે મિત્રો. તો ખૂબ જ ઐતિહાસિક મંદિર છે. તો તમને કેવા લાગ્યા મહાદેવના દર્શન કરીને?
શું છે સર?
ફરવાનું ચપ્પલ પહેરી લેવાય ત્યાં તો.
હલો જવી ત્યાં કઈ છે ઉપર બધા.
હે, ઓલા જાય છે તો ખરા, ઓલા ભાઈને પૂછો ને.
તો મિત્રો, તમે ત્યાં મંદિર જોઈ શકો છો, ત્યાં મંદિરના સંતની સમાધિ છે મિત્રો. તો તમે દર્શન કરો આ મંદિરના સંત પૂજ્ય શ્રી સંત બાપુની. તો હવે આપણે મિત્રો શ્રી મહાકાળી માતાજીની ગુફામાં જવાનું છે. તો મિત્રો, તો અંદર જતા તો કંઈક આ રીતનું છે. શ્રી મહાકાળી માતાજીનું મંદિર પણ અંદર આવેલ છે તે ગુફામાં. તે માતાજીનું ત્રિશુલ પણ છે મિત્રો. ચાલો તો અંદર બોર્ડ મારેલ છે મહાકાળી માતાજીનું મંદિર જવાનો અંદર રસ્તો છે. તો ચાલો આપણે અંદર જઈએ. જોઈ શકો છો. ચાલો હવે આપણે દર્શન કરવા જઈએ શ્રી મહાકાળી માતાજીના. તો આ રીતનું છે કાંઈક અંદર. અંદર જતા તો થોડોક અંધારું આવે છે મિત્રો. અમારે મોબાઈલની ફેસ શરૂ કરવી પડી કારણ કે અંદર ખૂબ જ અંધારું હતું. જોઈ શકો છો આ રીતનું કંઈક છે અંદર ગુફામાં અંદર કંઈક.
જોઈ શકો છો. તો મિત્રો, આવી ગયું છે શ્રી મહાકાળી માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. પાછા અમે રિટર્ન થઈ ગયા મિત્રો. તો ચાલો. તો મિત્રો, તો આ હતી શ્રી મહાકાળી માતાજીની ચમત્કારી ગુફા. અને બહાર આવતો તો જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનો નજારો છે મિત્રો. અને મિત્રો, અમે દર્શન કર્યા પછી એક ટૂરની બસ આવી હતી મિત્રો, જોઈ શકો છો. અહીં ભક્તો દર્શન કરવા આવ્યા, આખી એક ટૂરની બસ આવી છે મિત્રો.
સાચું બોલ છે, હા એમ.
મજા આવી. દર્શન મસ્તીના થઈ ગયા.
અને ઓમ રોનક મેળા કરતા તો આયા રોનક.
તો મિત્રો, તમે જોઈ શકો છો ઝરિયા મહાદેવ મંદિરનો ઉપરનું વ્યૂ છે અને જોઈ શકો છો અહીંયા એક પાણીનું ટીપું પણ જોવા નથી મળતું, ખાલી એક પથ્થર જ છે મિત્રો, અને નીચે છે મંદિર. તો મિત્રો, જે આપણો વ્લોગ જોવે છે તેને કહેવામાં આવે છે. તો મિત્રો, તમને કેવું લાગ્યું આ ઝરિયા મહાદેવ મંદિર, તો જરૂર કમેન્ટમાં લખીને કહેજો.
એ ગઈ ઉડી.
મંદિરની ઉપર સીડી ચડતા તો તમે જોઈ શકો છો આ રીતનું કંઈક તમને જોવા મળશે, ઢેલું ને મોર ને તમે નાના મોટા પક્ષી જોવા મળશે તમને મિત્રો. છે તો આ પથ્થર છે, પથ્થરમાંથી પાણી ટપકે છે, એટલે અહીંયા ઝરિયા મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે આ મંદિર. આ જ પથ્થરમાંથી આવે છે ફ્રેન્ડ્સ, આ જ પથ્થરમાંથી. અને અહીંયા મોટા મોટા વૈજ્ઞાનિકો આવી ગયા છે, એને શોધ કરી છે ક્યાંથી પાણી આવે છે, હજી પણ કોઈને આનું કાંઈ મળ્યું નથી. કહેવાય છે ને મિત્રો, સાક્ષાત મહાદેવનો પરચા. ચોટીલાથી અંદાજે 30 કિલોમીટર આસપાસ આવેલું છે અને ઝરિયા મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ખૂબ જ ઐતિહાસિક મંદિર છે. તો મિત્રો, તો હવે આપણે જવાનું છે, આપણે ખાણ જોવા જવાનું છે. આ તો હજી નાની ખાણ છે, આગળ મોટી છે. એમને ખાણ એમને.
તો મિત્રો, તમે જોઈ શકો છો આવું છે ખૂબસૂરત નજારો. તમે જોઈ શકો છો નીચે છે ખાણ અને મોટા મોટા પહાડ આવેલ છે મિત્રો. આ ચોટીલા નજીક જ આવેલ છે. તો અને મિત્રો, અત્યારે ચોમાસાનો સમય ચાલી રહ્યો છે અને તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર મજાનો વ્યૂ છે અને જ્યાં જોવો ત્યાં લીલુંછમ જ તમને જોવા મળશે મિત્રો. આવો નજારો તો તમને ચોટીલા નજીક જ જોવા મળશે. જ્યાં જોવો ત્યાં પહાડી પહાડ, ખૂબસૂરત નજારો, લાજવાબ નજારો છે મિત્રો. તમે આ નજારો મિસ કરો છો એટલે તમારા માટે જ અમે વ્લોગ બનાવ્યો છે મિત્રો.
એટલે પણ હું તરણેતર જ છું, આવવાના હો. નો આવે ના
આવે છે.
આપણે.
તો ફ્રેન્ડ્સ, તો આજે ત્યાંની Zariya Mahadev ગૌશાળા. ગૌશાળાનો ગેટ બંધ હોવાના કારણે આપણે થોડુંક બહારથી થોડુંક શૂટિંગ લઈ લેવું મિત્રો. જોઈ શકો છો તમે પણ દર્શન કરો શ્રી ગાય માતાજીના. તો આ છે ત્યાંની ગૌશાળા મિત્રો. તો ઝરિયા મહાદેવ મંદિર પર આવા પણ રસ્તા આવેલ છે, તો થોડુંક સાચવીને જવું, કારણ કે મોટા મોટા પથ્થર હોવાના કારણે થોડુંક ધ્યાન રાખવું. તો મિત્રો, તો કેવો લાગ્યો અમારો ઐતિહાસિક અને ખૂબ જ સુંદર મજાનો વ્લોગ? આવા જ વ્લોગ જોવા માટે તો પહેલાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, like, share, subscribe and Jaydeep vlog. તો મિત્રો, તો હવે આપણે રજા લઈએ, તો મળીએ પાછા બીજા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ Mahadev har.